વડોદરા જિલ્લાનું મધ્ય ગુજરાત પાટીદાર સમાજ સંગઠનનું મહાસંમેલન ડભોઈ તાલુકાના કાયાવરોહણ ખાતે યોજાયું. પાટીદાર સમાજ સંગઠનનું બીજું સંમેલનનું આયોજન ડભોઈ તાલુકાના કાયાવરોહણ ખાતે યોજાયું છે. સંમેલનના કલ્પેશભાઈ હસમુખભાઈ પટેલ, જીયા તલાવડીવાળાના અધ્યક્ષસ્થાને યોજાયું. કાર્યક્રમને દીપ પ્રગટાવીને જય સરદારના નારા સાથે કાર્યક્રમને શરૂ કરાયો. સમાજમાં બેરોજગારો, શિક્ષણ, ખેતી, વીજળી, રાજકીય અને સમાજમાં એકતા, સંગઠન બાબતે જાગૃતિ લાવવા માટે સંમેલનનું આયોજન કરાયું. વડોદરા જિલ્લાના સરપંચોની બેસ્ટ કામગીરીને અને જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતોની શ્રેષ્ઠ કામગીરી અને બેસ્ટ બિઝનેસ કામગીરીને લઈને પણ પાટીદાર સમાજ દ્વારા એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું અને પાટીદાર સમાજને ત્રીજું સંમેલન ફેબ્રુઆરી મહિનામાં વડોદરા ખાતે ભવ્ય સંમેલન રાખવામાં આવશે. સમાજના વડોદરા જિલ્લામાંથી કર્મશીલ અને અનુભવી પાટીદાર સમાજનું સંમેલન યોજાયું, ત્યારે ડભોઈ તાલુકાના કાયાવરોહણ ખાતે બીજું સંમેલનમાં સમાજમાં જાગૃતિ લાવવા માટે જય પાટીદાર, જય સરદારના નારા સાથે વિવિધ મહાનુભાવો એ વક્તવ્ય આપ્યા હતા અને જેમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા અને વિકાસ અને પ્રગતિ માટે સમાજલક્ષી પ્રગતિની દિશાઓ અંગે પ્રેરણા આપવામાં આવી. આ પ્રસંગે જયેશ પટેલ માવલીવાડા, માજી ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ, શશિકાંતભાઈ પટેલ, ડભોઈ એપીએમસીના વાઇસ ચેરમેન દિલીપભાઈ પટેલ, અતુલ પટેલ, ડોક્ટર મહેન્દ્રભાઈ પટેલ, અરુણભાઈ પટેલ, શૈલેષ પટેલ તેમજ કાર્યક્રમને સફળ બનાવનાર મેહુલભાઈ પટેલ, દીક્ષિતભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ અને ધવલભાઈ પટેલ તથા વડોદરા જિલ્લા મંડળના તમામ પ્રમુખો, સમાજના આગેવાનો અને વડીલો, મોટી સંખ્યામાં પાટીદારો ભેગા થઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સમાજ સંગઠનને એક કરવા માટે કાયાવરોહણ ગામ યુવક મંડળ, પારીખા ગામ યુવક મંડળ, કરમાલ ગામ યુવક મંડળ અને તીન તલાવ ગામ યુવક મંડળે ખૂબ મોટો સાથ અને સહકાર આપેલ હતો.
આજ રોજ પાટીદાર સમાજ સંગઠન દ્વારા સુઆયોજિત કાયાવરોહણ ખાતે પાટીદાર સ્નેહ સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં પાટીદારો ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય કરી સાથે સાથે શ્રેષ્ઠ ખેડૂત, શ્રેષ્ઠ દાતા, શ્રેષ્ઠ દાતાઓ શ્રીનો બી અહીંયા આગળ અભિવાદન કરવામાં આવ્યું અને આ પાટીદાર સમાજ એક થાય અને આગળ વધે અને નવી ઊંચાઈ, નવી દિશા પર આગળ વધે એને લઈને આજે સંકલ્પ કરવામાં આવ્યો અને પાટીદાર સમાજ આવનાર સમયમાં એક થશે એવું આજે પાટીદાર મિત્રોએ પણ અમને વચન આપેલું છે. જય સરદાર, જય પાટીદાર.